રામ રામ સીતારામ મિત્રો, આપણે હવે આવી ગયા છીએ આપણા ફાર્મ ઉપર. આપણા ખેતરમાં આપણે લગાવેલ છે 22 નંબર મગફળી, તો એની થોડીક કેવડી થઈ છે ને કેટલા પિયત આપ્યા છે એ બધી તમને માહિતી આપશું. તો અત્યારે વાતાવરણ એવું છે ને કે વરસાદનો માહોલ છે તો ખરી, પણ વરસાદ થતો નથી. તો સવારમાં વાદળા ઘેરાય થોડાક અને બપોર પછી કાઢે તડકો, તો એવું વાતાવરણ અટાણે આપણા ખેતરમાં અને આપણા તાલુકામાં છે કે તાલુકામાં. તો અમે આમાં તો અંબાલાલ પણ કંઈ આગાહી કરતા નથી, તો અમે થોડીક વાટ જોઈ છીએ, નકર તો આપણે પાણી તો ચાલુ જ છે ફુવારામાં, તો એ કંઈ પ્રશ્ન નથી, કારણ કે ભગવાનની દયાથી પાણી તો મહેરબાની છે કુદરતની કે ફૂલે ફૂલ વાયમાં ચાલુ ને બોરમાં એટલું છે, ખૂટે નહીં. કાળે ઉનાળે પણ આપણે પાણી નથી ખૂટતું, એ દયા છે કુદરતની. તો અમે આપણે આ 22 નંબર મગફળી છે, તો આપણે પાટલા ભેરા થઈ ગયા છે. હવે આ કેવી રીતે પાટલા ભેરા થઈ ગયા, હાવ 2 મહિનાની તો માંડ માંડ મગફળી થઈ આપણી, કારણ કે અગાઉ વરસાદ ખૂબ સારો હતો, એને લીધે ખૂબ ગ્રોથ સારો થયો માંડવીનો આપણો.